તો ભરૂચ શહેરમાં રસ્તા પરનો ડામર પીગળ્યો છે. ફરી એક વખત કાળઝાળ ગરમીમાં ડામર પીગળવાની ઘટના સામે આવી ભરૂચમાંથી કે જ્યાં રસ્તા પરનો ડામર પીગળ્યો. મક્તમપુર ઝાડેશ્વર માર્ગ પર ડામર પીગળ્યો હતો. ડામર પીગળવાથી લોકોમાં પણ ભારોભાર રોષ જોવા મળ્યો હતો. જે રસ્તા પર ડામર પીગળવાથી જે બાઇક સ્લીપ થવાની જે ઘટનાઓ હતી તે પણ સામે આવી હતી અને આ પ્રકારે ગરમીમાં ડામર પીગળી જતા લોકોમાં પણ રોષ જોવા મળ્યો હતો. આખરે ગરમીને કારણે આ ડામર પીગળ્યો ભરૂચ શહેરમાં.
મક્તમપુર પાટિયાથી ઝાડેશ્વર સુધી રાતોરાત બની ગયેલા ડામરના રોડની અંદર ગંભીર બેદરકારી સામે આવેલી છે. રોડ પર સરખું કાર્પેટિંગ કોન્ટ્રાક્ટર દ્વારા ન કરવામાં આવતા રોડ પીગળવા માંડ્યો છે. આ રોડ પીગળવાને કારણે ડામર ને ગાડીના ટાયરોમાં ચોંટતા ગાડીના ટાયરને નુકસાન છે, તેમજ ટુ વ્હીલ અને ફોર વ્હીલને અકસ્માતનું પણ સંભાવના સેવાઈ રહેલી છે. તદુપરાંત આ રોડ પીગળીને સાઇડ પર આવતા ચાલતા જતા રાહદારીઓને પણ ઘણી મુશ્કેલી પડી રહી છે. આ બાબતે આરએનબી વિભાગ ધ્યાન આપીને તાત્કાલિક ધોરણે આનું સરખી રીતે અને જે નિયમ ધોરણ પ્રમાણે છે એ પ્રમાણેનું કાર્પેટિંગ અને રોડની ગુણવત્તા તપાસે.